શુભમ. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. બીજી જૂન બે હજાર પચીસનું રાશિ ભવિષ્ય જોઈશું. પ્રારંભ કરીશું ઉદિત પંચાંગથી. વાર છે સોમવાર. ચંદ્ર આજે સિંહ રાશિમાં મઘા નક્ષત્રમાં સંચાર કરી રહ્યો છે. aajni tithi છે જેઠ મહિનાના સુદની સાતમ. કરણ ગર અને યોગ છે વ્યઘાત. ફ્રીમાં જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અને પિન કોમેન્ટમાં લિંક આપેલી છે, જેને ક્લિક કરી તમે ફોર્મ ભરો. તમારા જ્યોતિષી જ્યોતિષને લગતા પ્રશ્નોનો જવાબ કોસ્મો ટીવીમાં અવશ્ય આપવામાં આવશે. તો પ્રારંભ કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે કોસ્મો વાઇઝમાં સારો એવો ઉછાળો નોંધાઈ રહ્યો છે. કામકાજ ક્ષેત્રે અને ફળ ક્ષેત્રે સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ, જે વીતેલા સમયમાં ખૂબ જ ઓછો તો ત્યાંથી અત્યારે મળી રહ્યો છે. સાનુકૂળ પરિસ્થિતિઓનું સર્જન થાય અને તમારા સહકર્મચારીઓના સહકારથી અટકેલા કામો તમે આગળ ધપાવી શકો અને ધારેલા પરિણામ પણ મળવાના પ્રારંભ થઈ શકે છે. જો આરોગ્ય બગડ્યું હોય તો હવે સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ સાથે તે સુધરી શકે છે. આ બાબત અવશ્ય પ્રયત્ન કરજો. સોશિયલમાં સાહીઠ ટકા અને પ્રેમ સંબંધોમાં સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ ઘણો સારો સુધારો છે. તો માનસિક અવઢવ સંબંધો બાબત તમારી દૂર થાય, વિચારોમાં વિશુદ્ધિ આવે અને દરેક પ્રકારના સંબંધોમાં અંતર દૂર કરવાનો આજે પ્રયત્ન કરી શકો છો. અંગત સંબંધોમાં આજે આકર્ષણમાં અનેરો ઉછાળો આવી શકે છે અને તૂટેલા સંબંધ જોડવા માટે આ સમય ઉત્તમ જણાઈ રહ્યો છે. આગળ વધીએ વૃષભ રાશિ વિશે જોવા. વૃષભ રાશિના જાતકોને ખૂબ જ ફેવરેબલ ટાઈમ પછી હવે અત્યંત અલ્પ પ્રમાણમાં કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. કામકાજમાં વીસ ટકા અને નાણાકીય બાબત, ફાઇનાન્સ તેમજ કામના પરિણામ બાબત ફક્ત દસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે આવી પરિસ્થિતિમાં કામકાજમાં મૂંઝવણ આવી શકે છે, સંબંધો તૂટી શકે છે અને ઉતાવળ કરશો તો તે ખૂબ જ મોંઘી પડી શકે છે. દસ ટકા હેલ્થ બાબત કોસ્મો વાઇબ્સ મળ્યા છે. આજે તમારી માનસિક પરિસ્થિતિ તેમજ શારીરિક ઉર્જા લગભગ નહિવત કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ મળી શકે છે. સ્વાસ્થ્ય બાબત ખૂબ જ ધ્યાન રાખવાનું, પડવા વાગવાથી અકસ્માત થઈ શકે છે. અંગત સંબંધ કે સામાજિક સામાજિક ક્ષેત્રે વીસ ટકા અને અંગત સંબંધોમાં માત્ર ત્રીસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. ઘરના સભ્યો સાથે પણ આજે તમારે શાંતિ જાળવવી આવશ્યક રહેશે. જીદમાં આવશો, ઉગ્રતા દાખવશો અને આવું કરશો તો કંકાસ થઈ શકે છે, જે તમારા સંબંધો ખરાબ કરી શકે અને તેના માટે પાછળથી પસ્તાવવું પડે. અને હવે જોઈએ મિથુન રાશિ વિશે.
મિથુન રાશિના જાતકોને આજે કામકાજ બાબત કોસ્મો વાઇબ્સ ઘટીને પચાસ અને ફળ બાબત ખાસા ઘટીને માત્ર ચાલીસ મળી રહ્યા છે. અર્થાત આજે કામકાજમાં તમારા તર્ક ખોટા પડી શકે છે, ધાર્યા કરતાં પરિણામ ઓછું અથવા વિપરીત પણ આવી શકે છે. આજે કામકાજ ક્ષેત્રે મોટું જોખમ ટાળવું અને વ્યર્થ દોડાદોડ પણ રહી શકે છે, જે કરવા બદલ બી લાભ ન મળે અથવા ખૂબ જ ઓછો મળે. આવી પરિસ્થિતિમાં માનસિક તાણ વધી શકે છે. કોસ્મો વાઇબ્સ હેલ્થમાં ફક્ત પચાસ ટકા મળે છે, તો શારીરિક થાક લાગે, માનસિક સ્ટ્રેસ તમને આવી શકે છે. આ બાબતથી સાચવજો. સામાજિક ક્ષેત્રે સાહીઠ અને પ્રેમ સંબંધોમાં સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ મળે છે, તો સહકર્મીઓ હોય, મિત્રો હોય, તેમના તરફથી તમને વ્યાવસાયિક કામકાજમાં ટેકો પ્રાપ્ત થઈ શકે છે. અંગત સંબંધમાં સારા વાઇબ્સ છે જે થોડા વધેલા છે, તો સુંદર સંવાદ સાથે તમારા તમારા જીવનસાથી, પ્રેમી કે ઘરના સભ્યો સાથે મનોરંજનનો કાર્યક્રમ અવશ્ય એનું આયોજન કરવું. અને હવે જોઈએ કર્ક રાશિ વિશે. કર્ક રાશિના જાતકો માટે કોસ્મો વાઇઝમાં થોડો ઘટાડો છે. કામકાજ બાબતે ફક્ત પચાસ ટકા અને નાણાકીય બાબતે ફાઇનાન્સમાં સાઠ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. ફળ ક્ષેત્રે એના એ જ છે, કોઈ ફેરફાર નથી, પણ આજે કર્મ ક્ષેત્રે તમને વાઇબ્સ ઘટેલા છે, તો જે તે પરિણામ છે પ્રાપ્ત કરવા માટે આજે હવે તમારે વધારે મહેનત કરવી પડે અને આના માટે શક્ય છે કે તમને જોઈએ તેવું વાતાવરણ પહેલાં જે મળતું હતું એવું સરળ ન મળે. સ્વાસ્થ્ય આજે ફક્ત પચાસ ટકા કોસ્મો વાઇબ સાથે ઠીકઠાક મધ્યમ જળવાઈ રહે, તો આજે સ્વાસ્થ્ય બાબત સચેત રહેજો. સામાજિક સંબંધો અને અંગત સંબંધો, પ્રેમ સંબંધોમાં ફક્ત પચાસ પચાસ ટકા કોસ્મો વાઇબ્સ મળે છે, જે એના પીકથી ઘણા ઓછા છે. તો ધ્યાન રાખો કે તમારી વાતને લીધે કોઈને ખોટું ન લાગે અને વૈચારિક અંતર ઊભું ન થાય. તો આ બાબત ફક્ત કામકાજ ક્ષેત્રે તમારા સહકર્મીઓ નહીં, પણ તમારા આ બાબત લાગુ પડે છે તમારા અંગત સંબંધો અને તમારા વ્યાવસાયિક સંબંધોને પણ. અને હવે આગળ જોઈએ સિંહ રાશિ વિશે. સિંહ રાશિના જાતકો વીતેલા સમયમાં ઓછા કોસ્મો વાઇબ્સના સપોર્ટથી સંઘર્ષપૂર્ણ સમય જો પસાર કર્યો હોય તમે, તો આજે કોસ્મો વાઇબ્સના સુધારો છે, મોટા ભાગની નબળાઈઓ દૂર થઈ શકે છે. વ્યાવસાયિક બાબતે પચાસ ટકા, નાણાકીય બાબતે ફળ ક્ષેત્રમાં ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ મળે છે. તો આજે કામકાજ નિયમિત રાબેતા મુજબ કરવા માટે તમને સારું વાતાવરણ મળી શકે, છતાં પરિણામ ધાર્યું એવું ન મળે, થોડું ઓછું મળે, સમયની રાહ જોવી પડશે.
સ્વાસ્થ્ય આજે સારું સુધરી શકે છે. કોસ્મો વાઇબ્સ વધીને પચાસ ટકા તો આવી ગયા છે, તો તમે આજે ફરીથી મહેનત કરવા માટે ઉર્જા પ્રાપ્ત અવશ્ય કરી શકો છો. સામાજિક બાબતોએ પચાસ ટકા અને અંગત સંબંધોમાં કોસ્મો વાઇબ્સ ઘણા જ સારા સુધરીને સિત્તેર ટકા મળી રહ્યા છે. મિત્રો તરફથી, સહકર્મીઓ તરફથી તો તમને ટેકો મળશે, પણ તમારા પ્રેમી કે જીવનસાથી તરફ આજે આકર્ષણમાં ખૂબ જ સારો વધારો અનુભવાશે. અને આગળ જોઈએ કન્યા રાશિ વિશે. કન્યા રાશિના જાતકોને કોસ્મો વાઇબ્સ આજે ઘણા ઓછા મળી રહ્યા છે. ખૂબ જ સફળતા પછી આવી પરિસ્થિતિ તમને માનસિક ત્રાસ આપી શકે છે. કામકાજ ક્ષેત્રે કોસ્મો વાઇબ્સ ઘટીને ચાલીસ અને પરિણામ બાબત ફક્ત ત્રીસ ટકા મળી રહ્યા છે. આજે પડકારોનો સામનો કરવા માટે સજ્જ રહેજો અને શત્રુઓ આજે સક્રિય થઈ શકે છે. કોઈ બિનજરૂરી ઝઘડા ન થાય અથવા બિન ઉત્પાદક ખર્ચ ન કરાય તેનું તેના માટે સજ્જ રહેજો. આજે આર્થિક તાણ વર્તાઈ શકે છે. ત્રીસ ટકા કોસ્મો વાઇબ્સ હેલ્થ બાબત મળે છે, તો આજે તમારું સ્વાસ્થ્ય પણ ખરાબ થઈ શકે છે, તે બાબતે સજાગ રહેજો. સામાજિક ક્ષેત્રે પચાસ ટકા કોસ્મો વાઇબ્સ અને અંગત સંબંધો માટે પ્રેમ સંબંધોમાં ફક્ત ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ. આનો અર્થ કે ઘરના સભ્યો તરફથી આજે કોઈ ખોટા ખર્ચભરી માંગણી પણ આવી શકે છે અને પ્રેમ સંબંધોમાં બની શકે કે તમારે ઘસાવવું પડે. હવે જોઈએ તુલા રાશિ વિશે. તુલા રાશિના જાતકોને આજે કોસ્મો વાઇબ્સ કામકાજમાં સિત્તેર ટકા અને તેના પરિણામ માટે એંસી ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે ધ્યાન તમારું કેન્દ્રિત રહેશે કામકાજ બાબત અને વ્યસ્તતા સામાજિક બાબતોએ ઘટી અને વ્યાવસાયિક બાબતોએ વધી શકે છે, પણ વ્યાપારમાં પ્રગતિ સાધવા માટે આ ઉત્તમ કોસ્મો વાઇબ્સ જણાઈ રહ્યા છે. મહેનતના પ્રમાણમાં તમને સારા પરિણામો મળશે. માનસિક તેમજ શારીરિક પરિસ્થિતિ સાઠ ટકા કોસ્મો વાઇબ્સ સ્વાસ્થ્યમાં મળી રહ્યા છે, જેથી સારી બની રહેશે. સામાજિક ક્ષેત્રે સાહીઠ અને સંબંધોમાં કોસ્મો વાઇબ્સ ઘટીને પચાસ ટકા મળી રહ્યા છે, તો સંબંધો તમે પ્રયત્ન કરશો તો સામાન્ય જળવાઈ રહેશે. અને આગળ વધીએ અને જોઈએ વૃશ્ચિક રાશિ વિશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે સમય સંઘર્ષ ભર્યો બની શકે છે. આજે કોસ્મો વાઇબ્સ ઘટીને કામકાજ બાબત, ફળ બાબત, ફાઇનાન્સમાં ફક્ત ચાલીસ ચાલીસ ટકા મળી રહ્યા છે, તો આજે પરિશ્રમ વધે અને પરિણામ જે છે એ ઘટે.
આજે સાચવીને અને ચેતીને કામ કરવું આવશ્યક બની રહેશે. વ્યાવસાયિક ક્ષેત્રે જો કોઈ નાની મોટી ચૂક થાય તો તે સંબંધો ખરાબ કરી શકે છે. આજે પચાસ ટકા કોસ્મો વાઇબ્સ સ્વાસ્થ્ય બાબત મળી રહ્યા છે, તો સંઘર્ષને લીધે થોડો થાક લાગી શકે, પણ કાળજી રાખશો તો સ્વાસ્થ્ય ઠીકઠાક જળવાઈ રહેશે. સોશિયલમાં અને પ્રેમ સંબંધોમાં પચાસ પચાસ ટકા કોસ્મો વાઇબ્સ છે. આજે સંબંધોમાં વીતેલા સમય જેવી ઉત્કટતા કે અદમ્ય આકર્ષણ ન જણાય તો પણ તમે વાતચીત અને પ્રયત્ન દ્વારા સંબંધો સામાન્ય જાળવી શકશો. હવે જોઈએ ધનુરાશિ વિશે. ધનુરાશિના જાતકો માટે કોસ્મો વાઇઝમાં દરેક બાબત સારો સુધારો જણાઈ રહ્યો છે, તો તમે તમારા માટે આ સમય શુભ નીવડી શકે છે. કામકાજ બાબત પચાસ અને ફળ ક્ષેત્રે સાઠ ટકા કોસ્મો વાઇબ્સ સાથે આ સમયે વ્યાવસાયિક સ્થિતિઓને ફરીથી નિયંત્રણમાં લાવી અને તમારો પ્રભાવ વધારી સારા પરિણામો મેળવવા માટે વાપરી શકો છો, જેમાં તમને ગ્રહોનો સપોર્ટ અવશ્ય મળે. સ્વાસ્થ્ય પણ સુધરીને પચાસ ટકા કોસ્મો વાઇબ્સ મળવાથી સામાન્ય થઈ શકે છે. સામાજિક ક્ષેત્રે સાહીઠ અને અંગત સંબંધોમાં, પ્રેમ સંબંધોમાં સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ મળે છે, તો ઘરમાં ધર્મ ધ્યાન કે એના લગતી વિધિઓ માટે ઉત્તમ સમય છે. વડીલોના આશીર્વાદ પ્રાપ્ત થશે અને ધાર્મિક સ્થળની મુલાકાતનું આયોજન પણ સફળ રીતે કરી શકશો. અને આગળ જોઈએ મકર રાશિ વિશે. મકર રાશિના જાતકોને દરેક ક્ષેત્રે લગભગ સૌથી ઓછા કોસ્મો વાઇબ્સ અત્યારે મળી રહ્યા છે, તો ખૂબ જ સાવધાનીપૂર્વક વર્તવાની જરૂર છે. વ્યાવસાયિક ક્ષેત્રે તમે જોઈ શકો છો વીસ ટકા કોસ્મો વાઇબ્સ સાથે તમે કોઈપણ સ્પર્ધા કે જીત જેવી સ્થિતિમાં હારી શકો છો. અણધાર્યા અવરોધો આવી શકે છે અને ખર્ચ પણ થઈ શકે છે, તો આજે ખૂબ જ કાળજીપૂર્વક સમય પસાર કરવો. સ્વાસ્થ્યમાં પણ માત્ર દસ ટકા કોસ્મો વાઇબ્સ જે નજીવા ગણાય, સૌથી વધુ સાવધ આ બાબત રહેવાનું છે. આજે અકસ્માત થઈ શકે છે. આહાર વિહાર જો ખોટો થશે તો આધિ વ્યાધિ ઉપાધિ કંઈ પણ આવી શકે છે. સંબંધોમાં પણ વીસ ટકા કોસ્મો વાઇઝ મળે છે, તો તમારા સગા તમને દુઃખી કરી મૂકે, તેઓ વ્યવહાર કરે અથવા ઘરના લોકો એવી કોઈ માંગણી કરે કે જેનાથી તમે ખર્ચમાં વધારો થઈ શકે અથવા તમે એનાથી પણ દુઃખી થઈ જાઓ. આગળ જોઈએ કુંભ રાશિ વિશે.
કુંભ રાશિના જાતકો માટે આ સમય સંઘર્ષભર્યો બની શકે છે. કામકાજ ક્ષેત્રે કોસ્મો વાઇબ્સ ઘણા ઓછા ત્રીસ અને ફળ બાબત, પરિણામ બાબત ફક્ત ચાલીસ ટકા મળે છે. તો આજે સહકર્મીઓ, ભાગીદારો સાથે સંકલન સાધવું ખૂબ જ અઘરું બની શકે. જો આમાં કોઈ મતભેદ થાય તો ધ્યાન રાખજો, સંબંધો ન તૂટે, વ્યાવસાયિક પ્રતિષ્ઠા ન જોખમાય અને આવકમાં પણ ઘટાડો અનુભવાઈ શકે છે. હેલ્થ પચાસ ટકા કોસ્મો વાઇબ્સ સાથે ઠીકઠાક જાળવી શકો છો. સામાજિક ક્ષેત્રે પણ પચાસ ટકા કોસ્મો વાઇબ્સ મળે. નજીવો સુધારો પ્રેમ સંબંધોમાં જણાઈ રહ્યો છે, તો તમે આવા સંઘર્ષ ભર્યા સમયમાં તેમના ટેકા અને પ્રોત્સાહનથી થોડી રાહત અનુભવી શકો છો. તો હવે જોઈએ મીન રાશિ વિશે. મીન રાશિના જાતકો માટે પણ કોસ્મો વાઇબ્સમાં ઘટાડો જણાય છે. સરેરાશથી ઓછા જ મળી રહ્યા છે. કામકાજમાં ચાલીસ અને ફાઇનાન્સ રિલેટેડ કોસ્મો વાઇબ્સ ફક્ત પચાસ ટકા. આજે તમે પ્રગતિકારક સમયમાંથી સ્પર્ધાત્મક વાતાવરણમાં આવી ગયા હોય તેવો અનુભવ થાય. ખૂબ જ મહેનત દ્વારા તમે જે નિયમિત કામકાજ છે, જે પરિણામ, જે વેચાણ વગેરે છે, આવક, નફો, તે ખૂબ જ મહેનત દ્વારા જાળવી શકો. પણ સ્વાસ્થ્યમાં આજે ત્રીસ ટકા કોસ્મો વાઇબ્સ મળે છે, તો જો સ્વાસ્થ્ય બગડશે તો બાકીના દરેક ક્ષેત્રે અસર થઈ શકે છે. સોશિયલ અને પ્રેમ સંબંધોમાં પણ આજે ફક્ત ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ મળે છે, તો દરેક પ્રકારના સંબંધોમાં પણ આજે સંકલન સાધવામાં ખૂબ જ કઠિનતાનો અનુભવ થઈ શકે છે. સહકારનો અભાવ વર્તાય અને તમારે જાતે જ આજે પ્રોત્સાહિત રહેવું પડે. તો આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. અંગત જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારી વેબસાઇટ CosmoGuru ડોટ કોમ દ્વારા અમારો સંપર્ક કરી શકો છો. ફરીથી મળીશું. શુભમ.